નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025-26માં એગ્રીકલ્ચર છે એનો પહેલો રાઉન્ડ છે તમારો આવી ગયો છે. તો પહેલો રાઉન્ડ આવી ગયા બાદ તમારે કઈ કઈ પ્રોસેસ કરવાની છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. હવે તમારા લોકોનું મેરિટ લિસ્ટ આવ્યું છે તો એની અંદર ત્રણ પ્રકારની સ્થિતિ હશે. પહેલી સ્થિતિ એ હશે કે તમને જે કોલેજમાં એડમિશન જોતું હતું એ જ કોલેજમાં તમને એડમિશન મળી ગયું છે. એક્ઝામ્પલ તરીકે તમને લોકોને આણંદમાં એડમિશન જોતું હતું અને તમને એ જ કોલેજમાં અને એ જ બ્રાન્ચ છે આણંદ, એમાં જ એડમિશન મળી ગયું છે. એટલે કે તમને જે કોલેજ જોતી છે એ જ કોલેજમાં એડમિશન મળી ગયું છે. હવે બીજી કન્ડિશન છે એ તમારી કઈ આવશે કે માની લો કે તમારે લોકોને જોતું હતું આણંદ એડમિશન, પણ તમને આ રાઉન્ડમાં એડમિશન મળ્યું, પણ માની લો કે જુનાગઢ અથવા તો બીજી કોઈ જગ્યાએ એડમિશન મળ્યું છે, તો એનો મતલબ શું કે તમને લોકોને એડમિશન મળ્યું છે પણ પસંદગી સિવાયની, એટલે કે તમારે જેમાં લેવું હતું એમાં નથી મળ્યું, પણ બીજી કોલેજ છે અથવા તો બીજી બ્રાન્ચ છે એમાં એડમિશન તમને મળ્યું છે. તો આ બીજી સ્થિતિ છે. અને ત્રીજી કન્ડિશન એ હશે કે તમને એ લોકોએ કોલેજ પસંદગી કરી છે, બધી વસ્તુ કમ્પ્લીટ કરી દીધી છે, પણ તમને લોકોને ક્યાંય એટલે ક્યાંય એડમિશન મળ્યું નથી. આ ત્રણે ત્રણ કન્ડિશનમાં તમારે શું કરવાનું છે એનું સંપૂર્ણ વ્યવસ્થિત રીતે તમને સમજાવું. હવે પહેલી કન્ડિશન જોઈએ કે જો તમને લોકોને મનપસંદ કોલેજમાં એડમિશન મળી ગયું છે તો એનો મતલબ એમ કે તમને લોકોને માની લો કે એગ્રીકલ્ચરમાં જ લેવું હતું અને તમને લોકોને એગ્રીકલ્ચર બ્રાન્ચમાં જ મળી ગયું છે, અને તમને માની લો કે આણંદની કોલેજમાં એડમિશન જોતું હતું અને એ જ કોલેજમાં એડમિશન મળી ગયું છે, એટલે કે તમને લોકોને તમારી મનપસંદ કોલેજ છે એમાં એડમિશન મળી ગયું છે, તો તમારે લોકોએ શું કરવાનું એ હું તમને વ્યવસ્થિત સમજાવી દઉં. તો તમારે લોકોને છે એ કઈ કઈ તારીખ, તો કે ભાઈ 7/7 એટલે કે આજથી લઈને 11/7 સુધી છે એ તમારે લોકોને સૌથી પહેલાં જો તમે બોયઝ હોવ તો તમારે લોકોને 8,200 રૂપિયા અને જો તમે લોકો ગર્લ્સ હોવ તો તમારે લોકોને 3200 રૂપિયા છે એ સૌથી પહેલાં ઓનલાઈન ટોકન ફી ભરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? આ ઓનલાઈન ટોકન ફી તમારે ભરવાની છે અને આ તારીખ સુધીમાં તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે ત્યાં તમારે બધા ડોક્યુમેન્ટ લઈને, હવે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ હું તમને આગળ સમજાવું છું, તો બધા ડોક્યુમેન્ટ અને એના સિવાય પણ વધેલી જે 5,500 રૂપિયા ફી છે એ તમારે ત્યાં રૂબરૂ જઈને ભરવાની છે. પહેલાં શું કરવાનું છે, 8,200 રૂપિયા તમારે ટોકનની ફી ભરવાની છે જો તમે બોયઝ હોવ તો. જો તમે ગર્લ્સ હોય તો 3200 રૂપિયા તમારે ઓનલાઈન પહેલાં ભરી દેવાના છે. હવે ઓનલાઈન ભરાઈ ગયા બાદ તમને જે કોલેજમાં એડમિશન મળ્યું, પછી આણંદ મળ્યું તો આણંદ, પછી તમારે લોકોને ક્યાં જુનાગઢ મળ્યું જુનાગઢ, એ કોલેજમાં તમારે રૂબરૂ જવાનું છે અને ત્યાં તમારે બધા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે, એની બે બે ઝેરોક્સો અને 5,500 રૂપિયા છે એ તમારે લોકોને ભરવાના રહેશે. જો તમે આ ભરશો તો જ તમારું છે એ ફાઇનલ ગણાશે, બાકી તમારું છે એડમિશન કેન્સલ કરી દેશે. ક્લિયર થઈ ગઈ? આ કોના માટે કે જો તમને મનપસંદ કોલેજમાં એડમિશન મળી ગયું છે તો. હવે આપણે લોકો બીજી કન્ડિશનની વાત કરીએ કે જો તમને લોકોને પસંદગી સિવાયની કોલેજમાં એડમિશન મળ્યું છે તો માની લો કે તમારે લેવું તો આણંદ, પણ મળી ગયું છે તમને જુનાગઢ અથવા તો બીજી કોઈ બી બ્રાન્ચ છે એમાં તમને એડમિશન મળી ગયું છે, એટલે એડમિશન તો તમને મળ્યું છે પણ તમારે જે કોલેજમાં જોતું હતું એ કોલેજમાં એડમિશન નથી મળ્યું, તો તમારે લોકોએ શું કરવાનું? જો તમે લોકો બોયઝ હો તો તમારે બોયઝ માટેની કેટલી ફી છે? તો કે ભાઈ 8,000 ને 8,200 રૂપિયા છે એ ફી. અને તમે ગર્લ્સ હશો તો તમારે કેટલી ફી ભરવાની થશે? તો કે 3200 રૂપિયા છે એ તમારે ઓનલાઈન ભરવાની થશે. ક્લિયર થઈ ગયું? જો તમને પસંદગી સિવાયની કોલેજમાં એડમિશન મળ્યું છે તો ખાલી તમારે ઓનલાઈન જ ફી ભરવાની છે, બીજી કોઈ પ્રક્રિયા તમારે લોકોએ કરવાની નથી. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને જો તમે લોકો આ એટલી ટોકન ફી ભરશો તો જ તમને લોકોને બીજા રાઉન્ડ છે, ત્રીજા રાઉન્ડ છે, ચોથા રાઉન્ડ છે કે પાંચમો રાઉન્ડ છે એ બધા રાઉન્ડમાં જવા દેશે, બાકી તમને ક્યાંય પણ જવા દેશે નહીં. આ વસ્તુ છે એ તમે ખાસ ધ્યાનમાં રાખો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આ વસ્તુ છે ને બહુ મહત્ત્વનું છે, ફી ફરજિયાત ભરવી જ પડશે. જો તમને પસંદગી સિવાયની કોલેજમાં એડમિશન મળ્યું છે ને તમારે આગળના રાઉન્ડમાં જવું છે તો બોયઝ માટે છે 8,200 રૂપિયા અને ગર્લ્સ માટે 3200 રૂપિયા છે, એ ભરવી જ પડશે, બાકી તમારું નામ નીકળી જશે, આગળના રાઉન્ડમાં તમને જવા જ નહીં દે. ક્લિયર થઈ ગયું? આ ફી ઓનલાઈન ભરવાની છે અને બાકીની કઈ પ્રક્રિયા છે એ તમારે કરવાની નથી. ત્રીજી કન્ડિશન એ કે તમે લોકોએ જો કોલેજની પસંદગી કરીને બધી ટૂંકમાં પ્રક્રિયા તમે કરી તો નાખી, પણ એમાં તમને એડમિશન જ નથી મળતું, તો તમારે શું કરવાનું છે? તો તમારે ટોકન ફી એ નથી ભરવાની. 8,200 રૂપિયા, 3,200 રૂપિયા કંઈ કરવાનું નથી. ટૂંકમાં કઈ એટલે કઈ પ્રક્રિયા નથી કરવાની, ફી નથી ભરવાની, ક્યાંય કોલેજે નથી જવાનું, કઈ પ્રક્રિયા કરવાની નથી, માત્ર ને માત્ર બીજો રાઉન્ડ છે એની જ રાહ જોવાની રહેશે. ક્લિયર? સૌથી પહેલાં તમે લોકો ગૂગલ ક્રોમમાં આવી જાઓ, એમાં તમારે લોકોને GSAUCA લખવાનું છે, એમાં યુજી એડમિશન વેબસાઇટ છે એ તમે લોકો લખો એટલે આ રીતનું તમારી સામે ઓપ્શન ઓપન થશે. હવે જો હમણાં મેં તમને સમજાવ્યું ને એ પ્રમાણે છે કે તમને જો પ્રથમ કોલેજમાં છે ચોઈસ પર કોલેજમાં એડમિશન મળેલ છે તો તમારે પહેલા રાઉન્ડની ફી 8,200 રૂપિયા અને 3200 રૂપિયા ટોકનની ફી ભરવાની છે. કઈ તારીખ? તો કે ભાઈ 7/7થી લઈને 11/7 સુધી છે. એ ઓનલાઈન ભરીને તમારે છે એ સાંજે 5:30 કલાક સુધી, 12 તારીખે સાંજે 5:30 કલાક સુધી જે કોલેજે એડમિશન મળ્યું છે ત્યાં ફરજિયાત હાજર થવાનું રહેશે. અને હાજર થતી વખતે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એની બે બે ઝેરોક્સ છે એ તમારે લોકોએ સાથે રાખવાની રહેશે અને 5500 રૂપિયા એ. અને જો તમે સમય મર્યાદામાં હાજર નહીં થાવ તો તમારો પ્રવેશ કેન્સલ થશે અને મેરિટ લિસ્ટમાંથી તમારું નામ છે એ કમી થઈ જશે. બીજી વસ્તુ એ કે ચોઈસ સિવાયની કોલેજમાં એડમિશન મળેલ છે, એટલે કે પહેલી ચોઈસમાં તમને મળી ગયું હોય તો એ તો તમારે ફાઇનલ જ ગણાશે, સમજી લેજો. પહેલી ચોઈસમાં તમને એડમિશન મળી ગયું છે તો એ તો તમારું ફાઇનલ જ ગણાશે. પછી તમે એમ કહો કે નહીં મારે બીજી ચોઈસમાં લેવું હતું તો એ ન મળે. હવે પહેલી તમે પહેલા નંબરની કોલેજ હોય પછી બીજા નંબરની ત્રીજા ચોઈસમાં એડમિશન મળ્યું, તમારી પાસે ઓપ્શન રહે. હવે જો પ્રથમ ચોઈસ સિવાયની અન્ય કોલેજમાં એડમિશન મળેલ છે તો તમારે શું કરવાનું છે કે જો તમારે એ કોલેજમાં એડમિશન લેવું હોય તો જે નિયમિત આપણી જે પ્રક્રિયા હોય એ જ તમારે કરવાની છે. અને બાકી તમારે આગળના રાઉન્ડમાં ભાગ લેવો હોય તો 8,200 રૂપિયા અને વિદ્યાર્થીઓ માટે 3200 રૂપિયા છે એ તમારે લોકોએ ભરવાની રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને ડિપોઝિટ તમારે નથી ભરવાની, ખાલી છે ટોકન ફી ભરવાની છે કે જો તમને લોકોને પસંદગી સિવાયની કોલેજમાં એડમિશન મળ્યું છે તો, અને મળેલી કોલેજમાં લઈ જ લેવું છે તો તમારે સંપૂર્ણ પ્રોસેસ છે એ તમારે લોકોએ કરી લેવાની રહેશે. ક્લિયર ને?
પછી જે વ્યક્તિઓને ક્યાંય એડમિશન જ નથી મળતું તો કોઈ બી પ્રકારની ફી ભરવાની નથી. ઓનલાઈન ટોકન ફી ભરવાની સમય મર્યાદા પણ આપી દીધી છે અને રૂબરૂ કોલેજ માટેની સમય મર્યાદા. હવે અગત્યની તારીખો છે એ તમને લોકોને ખ્યાલ છે. હવે જુઓ, તમારે રાઉન્ડ વનમાં કયા કોલેજમાં મળ્યું છે, રાઉન્ડ વનમાં કોલેજ વાઇઝ સીટ અલોટમેન્ટ જોવું હોય તો તમે લોકો જોઈ શકો છો. તો રાઉન્ડ વન અલોટમેન્ટ સર્ચ ઉપર તમારે ક્લિક કરવાનું. એમાં પણ તમે લોકો વ્યવસ્થિત રીતે તમારી જે ડિગ્રી હોય કે ભાઈ પ્રોગ્રામ કેટેગરી 1, 2 કે 3, પછી જે કોલેજ જોતી હોય અને તમારે એપ્લિકેશન આઈડી નાખીને તમે લોકો છે એ સંપૂર્ણ વિગત છે તમારી બધી આ જોઈ શકો છો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તમને કઈ કોલેજમાં એડમિશન મળ્યું છે, કેટલામી ચોઈસમાં એડમિશન મળ્યું છે એ પણ તમને બતાવશે. જુઓ, આ તમારા બોર્ડ કયું છે, થિયરીના માર્ક્સ કેટલા છે, એના 60માં કન્વર્ટ કર્યા ત્યારે કેટલા થયા, ગુજકેટના કેટલા માર્ક્સ છે, એના 40%માં કન્વર્ટ કર્યા ત્યારે તમારા માર્ક કેટલા થયા, તમારું મેરિટ કેટલું બન્યું, જનરલ રેન્ક કેટલો છે, કેટેગરી રેન્ક કેટલો છે અને કેટલામી ચોઈસમાં એડમિશન મળ્યું છે, એ સંપૂર્ણ વિગત છે તમારે આ રીતે ચકાસવાની રહેશે. ક્લિયર? હવે તમે લોકો જો પ્રથમ રાઉન્ડ માટેની અગત્યની સૂચના, તો એ મેં તમને સમજાવી દીધું છે કઈ રીતે તમારે કરવાનું છે. ક્લિયર? હવે તમારે કોલેજ ખાતે હાજર થાવ તો એ તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના એની સંપૂર્ણ યાદી છે એ તમને લોકોને આમાં આપી દીધી છે. તો તમારી સામે આ રીતની પીડીએફ છે એ ઓપન થશે. હવે એ પીડીએફમાં તમે જોઈ લો કયા કયા ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે. તો ઓનલાઈન ફીની રસીદ, જે તમે ટોકન ફી ભરશો ને એની રસીદ લઈ જવાની છે. પછી ઓનલાઈન ભરેલ એપ્લિકેશન ફોર્મ, જે તમે એપ્લિકેશન ફોર્મ ભર્યું હતું એ, ધોરણ 12ની માર્કશીટ, જો તમારે એક કરતાં વધુ પ્રયત્ને તમે પાસ થયા હોય તો તમામ માર્કશીટ લઈ જવાની છે. ગુજકેટ 2025ની માર્કશીટ એ લઈ જવાની છે. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ધોરણ 12નું ટ્રાયલ સર્ટિફિકેટ, આ સ્કૂલનું અને બોર્ડનું બંને ભેગું લઈ જવાનું છે. જાતિનું પ્રમાણપત્ર છે, ઓબીસી માટે નોન ક્રિમિનલ છે, ઈડબ્લ્યુએસ છે, જો તમે પીડબ્લ્યુડીમાં આવતો હોય એ, ખેડૂત પુત્ર અને પુત્રી માટે 7 12 8નો જે નકલનો ઉતારો છે એ, એના પછી પેઢીનામું છે, એફિડેવિટ જો તમારા નામમાં ફેરફાર હોય તો, પાસપોર્ટ સાઇઝના 2 ફોટા, આધાર કાર્ડ અને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ. ક્લિયર? અને 5500 રૂપિયા છે એ તમારે રોકડા લઈને જવાનું રહેશે. એટલે આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે ટોકન ચલણ ફોર એડમિશન ફી, એમાં પણ તમે લોકો જોઈ શકો છો. એમાં તમારે એપ્લિકેશન આઈડી અને જે તમને સિક્રેટ કી આપી એ નાખીને સર્ચ ઉપર ક્લિક કરવાનું, પછી તમે ટોકન ફી છે આ રીતે તમે ભરી શકશો. ક્લિયર થઈ ગયું? તો મેં તમને સંપૂર્ણ વસ્તુ આમાં સમજાવી દીધી છે. હજી પણ તમને જો કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની ના ભૂલો. એ સિવાય પણ તમારે લોકોને અમારા એગ્રીકલ્ચર રિલેટેડ જે વોટ્સએપ ગ્રુપ છે એમાં જોડાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. ક્લિયર થઈ ગયું? અને જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.